વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. આજની થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે ચર્ચા કરીશું કે 2024ના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો નવું થવાનું છે, કારણ કે કંઈક તો અલગ અને હટકે થવા જઈ રહ્યું છે. જાન્યુઆરીમાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે, જે મેષથી લઈને મીન રાશિ સુધીના દરેક લોકો માટે બનશે, કારણ કે 31 ડિસેમ્બરથી ગુરુગ્રહ માર્ગી થઈ જશે અને તમારી કુંડળીના કર્મભાવમાં મંગળ અને શુક્રની યુતિથી ધનયોગ બની રહ્યો છે. બુધ અને શુક્રની યુતિથી લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે, તો સાથે કર્મભાવમાં ધનયોગ પણ બની રહ્યો છે. તો તે અપ્રત્યાશિત ધન, પ્રસિદ્ધિ અને સારા બદલાવના સંકેત આપી રહ્યો છે. હવે તે મીન રાશિ માટે ધનયોગને લઈને બને, કાર્યયોગને લઈને બને, પ્રેમ યોગને લઈને બને, વ્યવસાયિક કે આર્થિક જીવનને લઈને બને, કેટલાક પરિવર્તન તો ચોક્કસ થવાના જ છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશ કે જાન્યુઆરી મહિનો કેવા મોટા સરપ્રાઈઝ લઈને આવી રહ્યો છે. તો ચાલો વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તેમની ચંદ્ર રાશિ નથી જાણતા તેઓ તેમની નામ રાશિ પરથી પણ સાંભળી શકે છે. અને જો તમે મારી સલાહ લેવા માંગતા હો તો અમારો ફક્ત એક જ આધિકારિક નંબર છે, જે આ વિડીયોમાં આપેલો છે. આ સિવાય અમારો અન્ય કોઈ નંબર નથી. જો કોઈ અન્ય નંબરથી તમને સંપર્ક કરે અથવા તો કરવામાં આવે તો સમજવું કે તે કોઈ મોટું ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. પણ મિત્રો, એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માંગુ છું. લક્ષ્મીના સ્વરૂપની ગણતરી કરવી અશક્ય છે. જીવનના દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહેવાનો જ છે. સંપત્તિ ઉપરાંત તે યશ એટલે કે ખ્યાતિ, પ્રગતિ અને ઈચ્છા પૂર્તિના પણ દેવી માનવામાં આવે છે, જેની કૃપા વિના કશું જ શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં પત્નીને ગૃહલક્ષ્મી પણ કહેવામાં આવે છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો દેવી લક્ષ્મી તરત જ પ્રસન્ન થાય છે. માટે આજથી જ સંકલ્પ લો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેમને આદર આપશો. તો ચાલો જાણીએ કે મીન રાશિ માટે કઈ મોટી ઘટના જાન્યુઆરીમાં બનવા જઈ રહી છે.
હાલમાં શનિ સાડે સાતીનું પ્રથમ ચરણ ચાલી રહ્યું છે, તેથી તે માનસિક અશાંતિ, એક પ્રકારની મૂંઝવણ અને ભ્રમની સ્થિતિ પેદા કરે છે અને તે બધા માટે કરે છે. સર્વોચ્ચ પદથી લઈને નાના લોકો સુધી દરેક તેમના પ્રભાવ હેઠળ રહે જ છે અને તે પરમ સત્ય છે. તમે ઈચ્છો તો પણ કંઈ કરી શકતા નથી. પરંતુ શનિનું પ્રથમ ચરણ લક્ષ્મીદાયક રહે છે, ધનદાયક રહે છે. પૈસાના કારણે મળનારા સુખોને ભોગવવા માટેના અવસર માટેનું રહે છે. શનિ ક્યાં છે? તો શનિ તમારા દ્વાદશ ભાવમાં છે. તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉચ્ચ શિક્ષાની તકો, સંતાન સંબંધિત કાર્યમાં લાભ અને મુસાફરી સંબંધિત લાભ આપવાનું શરૂ કરશે. દરિદ્રતા અને પૈસાના અભાવને લાખો માઇલ દૂર કરી દેશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કરવામાં આવેલ દરેક પ્રયાસોને સફળ બનાવશે. વૈવાહિક જીવન, આરોગ્ય, શિક્ષણ સહિત તમારા નાણાકીય જીવનમાં ઉતાર ચઢાવ હોવા છતાં તે તમને ખુશ રાખશે, તમારા માટે મદદરૂપ સાબિત થશે. જીવનમાં તમારા માર્ગને સરળ બનાવી દેશે. 31 ડિસેમ્બરના રોજ જેવા ગુરુ ગ્રહ તેની વક્રી ગતિને છોડીને માર્ગી થશે કે તરત જ તમને નોકરી અને વ્યવસાયની બાબતોમાં સંઘર્ષની પરિસ્થિતિઓને દૂર કરી દેશે. કામમાં વારંવારની નિષ્ફળતાઓથી દૂર લઈ જશે. નોકરીમાં પણ ટ્રાન્સફર અને પરિવર્તનના યોગ બનાવશે. વેપારમાં કમાણીનો રસ્તો બતાવશે. જો તમે જાન્યુઆરીમાં તમારો બિઝનેસ વધારવાનો પ્રયાસ કરશો, એક નાનકડો પણ પ્રયાસ કરશો તો તે સફળ થશે. તમારા પર કામનું દબાણ ઓછું થશે. નવી જવાબદારીઓ પણ હાથમાં આવશે. તમે તેને હેન્ડલ પણ કરશો અને તમને આપવામાં આવેલી તકોને સ્વીકાર કરી અને નફો પણ મેળવશો. છઠ્ઠા ભાવમાં ગુરુના પ્રભાવને કારણે તમે પ્રતિસ્પર્ધામાં વિજેતા જાહેર થશો. જો તમે બિઝનેસમેન છો, બિઝનેસના સંબંધમાં અન્ય બિઝનેસમેન કરતાં વધુ કમાણી કરી શકશો. જો તમે કંપનીની સરખામણી કંપની સાથે કરશો તો તમારો ગ્રોથ વધારે દેખાશે. તમે જે ધંધો કરી રહ્યા છો તેની સરખામણી પણ કરશો તો તમારો વ્યવસાય અન્ય કરતાં વધી જશે. એટલે કે તમે દુશ્મનના પ્રભાવને ઓછો કરશો અને તમારા વિરોધીઓ પર તમારી પકડ વધુ મજબૂત બનશે. રાહુનું ગોચર તમારા પ્રથમ ભાવમાં થવાથી પ્રવાસ સંબંધિત લાભ આવશે. અચાનકથી તમને નોકરીની બાબતે, કામની બાબતે કે પારિવારિક જવાબદારીઓને કારણે વિદેશ જવાની પણ તક મળી શકે છે. એવું પણ શક્ય છે કે તમને જાન્યુઆરીમાં કોઈ મોટું પદ આપવામાં આવે અથવા તમને એવી તક પણ મળી શકે છે જે તમારું આખું જીવન બદલી શકે છે, કારણ કે કંઈક તો નવું અને અલગ થવાનું છે.
એવા 18 જાન્યુઆરીએ શુક્ર તમારા કર્મ ભાવમાં પહોંચશે તો તે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. તમે તમારા સમજદારીપૂર્વકના નિર્ણયોથી તમારા ઘરમાં લક્ષ્મીનો ભંડાર એકત્રિત કરશો. વિદેશથી સારી તકો આવવા લાગશે અથવા વિદેશમાં બેઠેલા લોકોને નવી તકો મળવા લાગશે. નોકરીમાં તમારું વર્ચસ્વ રહેશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ થવા લાગશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગશે. સમાજમાં માન સન્માન વધશે. જાન્યુઆરીની શરૂઆતમાં કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ અંતે તમે સમજી જશો કે સ્થિતિ વધુ સારી થઈ ગઈ છે અને થઈ જશે, કારણ કે શુક્ર અને બુધ વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધ છે. શુક્ર વૈભવ, સુંદરતા અને પ્રસિદ્ધિના કારક છે, તેથી તે ચમકવાની તક આપશે. જેઓનું કામ લોકોની વચ્ચે છે, જેમ કે જેઓ અભિનેતા છે, સિનેમા જગત સાથે જોડાયેલા છે, અથવા તો એવા નેતાઓ છે જે લોકોની વચ્ચે જાય છે, લોકો સાથે જોડાયેલા છે, વકીલાતનું કામ, શિક્ષણ કાર્ય અથવા તો સમાજ સેવા કરે છે, જેઓ ટ્રસ્ટ ચલાવે છે, ધાર્મિક સંસ્થાઓ ચલાવે છે, તેમને મોટી તક મળશે. તમારું કામ પૂર્ણતાની વધારે નજીક આવશે. તમે મનમાં વિચારતા હશો કે મને લાભ મળશે કે નહીં, તો અંતે તો તમને લાભ મળશે જ. કર્મેશ ગુરુની દ્રષ્ટિ પંચમ ભાવ પર હોવાને કારણે મેનેજમેન્ટ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે સફળતાની તકો બનશે. જો તમે તમારા અભ્યાસમાં સારું ધ્યાન આપશો તો મને લાગે છે કે આવનારા મહિનાઓ તમને સફળતાના શિખરો પર લઈ જશે. ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે કેટલાક પ્રતિકૂળ સંજોગો રહેશે, તો વિદેશમાં અભ્યાસ કરી રહેલા લોકો માટે નોકરીની તકો ઉપલબ્ધ થશે. આનો અર્થ એ નથી કે તમે મહેનત કરવાનું બંધ કરી દો. તમારે સખત મહેનત તો કરવી જ પડશે, તમારે ધ્યાન પણ આપવું પડશે, તો જ ગ્રહો તમને સાથ આપશે. કેતુ તમારા સાતમા ભાવમાં બેઠા છે, તેથી વાદ વિવાદને વધવા દેવા તમારા સંબંધો માટે સારા નહીં રહે. દેહભાવમાં રાહુ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ બની શકે છે. સાતમા ભાવમાં કેતુ હોવાને કારણે તમારા પ્રિયને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે થોડું સાવચેત રહેવું જોઈએ. જો કે જાન્યુઆરી પ્રેમ અને રોમાંસ માટે સારો સમય રહેશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. લવ પાર્ટનર તમારી ભાવનાઓની કદર કરશે. જો તમે અવિવાહિત છો તો લવ પાર્ટનર મળવાની પૂર્ણ સંભાવનાઓ રહેશે. જાન્યુઆરીમાં શું કરવા ઉપાય? તો બાળકો, વૃદ્ધો કે અસહાય લોકોને તેલનું દાન કરો. ચોખા, ઘઉં અને ખાંડનું દાન કરવાથી ઘણા દુઃખોથી બચી શકાય છે. ફક્ત જાન્યુઆરીમાં શનિવારે સાંજે શનિ મંત્રનો જાપ કરો અને 11 લોકોને મીઠાઈ વહેંચો. જાન્યુઆરી 2024 મીન રાશિફળમાં આજ માટે આટલું જ.